એવડું એની પાછળ દુઃખ. સંસારમાં કોઈ મોટું સુખ હોય તો એની પાછળ મોટું દુઃખ હોય, કોઈ નાનું સુખ હોય એના માપની પાછળ દુઃખ રહેલું છે. એટલે સંસારનો કોઈ પદાર્થને સુખ શબ્દ કહી શકાતો નથી. સુખ શબ્દ પરમાત્મા સિવાય કોઈને લગાડી શકાતો નથી. કે જો સુખ નિત્ય, એ સુખરૂપ પરમાત્મા છે એ નિત્ય છે. એટલે નિત્ય એટલે ત્રણ કાળમાં જેનો બાધ ન થાય, ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ. ત્રણ કાળમાં જેનો નાશ ન થાય, ત્રણ કાળમાં જેનો બાધ ન થાય એને નિત્ય કહેવામાં આવે. તો પરમાત્મા સુખરૂપ છે અને નિત્ય છે. જો સુખ નિત્ય પ્રકાશ વિભુ, એમને કોઈના પ્રકાશની જરૂર નથી. પરમાત્મા પોતે પ્રકાશરૂપ છે. એમને સૂર્ય, ચંદ્ર, તારા, વીજળી કોઈના પ્રકાશની એમને જરૂર. પ્રકાશ પરમ પ્રકાશ રૂપ દિન રાતે, પરમ પ્રકાશ રૂપ દિન રાતે, નહીં ચાહીએ દીવા ધ્રુત બાતે, નહીં ચાહીએ દેવા ધ્રુત બાતે. પરમ પ્રકાશ, પરમ પ્રકાશ એટલે બધા પ્રકાશ કરતા શ્રેષ્ઠ. તો કે સૂર્યના પ્રકાશથી, ચંદ્રના પ્રકાશથી, વીજળીના પ્રકાશથી, અગ્નિના પ્રકાશથી, એ બધા પ્રકાશથી પરમ શ્રેષ્ઠ જે પ્રકાશ છે એ બધા તો પરમાત્માના પ્રકાશથી પ્રકાશવાળા થાય. સૂર્ય, ચંદ્ર, તારા, વીજળી, વિદ્યુત એ બધા પાસે કોઈ પાસે પ્રકાશ નથી, પણ એ પરમાત્માના પ્રકાશથી બધા પ્રકાશિત થયા છે. જો સુખ નિત્ય પ્રકાશ વિભુ, અને એ વિભુ છે, એક જગ્યાએ નથી કે વૈકુંઠમાં કે ભાઈ કોઈ ધામમાં કે કોઈ મૂર્તિમાં, એવું નથી. એ પરમાત્મા સર્વત્ર વ્યાપક છે. વિભુ એટલે વ્યાપક. જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, એ પરમાત્મા નામ રૂપના આધાર છે. આ જગત છે એ નામ રૂપાત્મક છે. દરેક સંસારના બધા પદાર્થોના નામ છે અને રૂપ છે. તો પરમાત્માનો તો એ તો નામ રૂપથી પર છે. પરમાત્મા આંખથી ન ન જોઈ શકાય, વાણીથી વર્ણન ન થઈ શકે, એને સ્પર્શ ન કરી શકાય. એને પરમાત્મા એ મન, બુદ્ધિ અને વાણીથી પર છે, છતાં બધે વ્યાપક આપણા હૃદયમાં પણ બિરાજમાન છે. એ પરમાત્મા નામ રૂપાત્મક જે જગત છે એ નામ રૂપ આધાર, જે નામ રૂપાળું જગત છે એમનો જે આધાર છે એ પરમાત્મા છે. નામ રૂપ આધાર મતિ ન લખાય, જેહી મતિ લખાય. મતિ એટલે બુદ્ધિ. બુદ્ધિ જેને ગ્રહણ કરી શકે નહીં, તો જેહિમતી લખાઈ, જે બુદ્ધિને જાણે છે સો મય શુદ્ધ અપાપ. આપણો આત્મા છે એ પરમાત્મા છે. પરમાત્માના આત્મા, આત્મા સો પરમાત્મા, પરમાત્મા સ્વાત્મા. પરમાત્માને આપણે જુદા માનીને ઉપાસના કરતા હોય એ શરૂઆતમાં બરોબર છે, પણ આગળ આપણે જ્યારે વેદાંતમાં જે સમજીએ ત્યારે ખબર પડે કે જે પરમાત્માને હું ભજી રહ્યો છું એ પરમાત્મા મારો આત્મા છે, એ જ હું સૌ અને હું સૌ એ જ પરમાત્મા. એ પરમાત્માના આત્મા જુદા નથી. તો ઘણા કે ભાઈ જીવ, તો કે જીવે રામાયણમાં કીધું ઈશ્વર અંશ જીવય વિનાશી, ચેતન સહજ યમલ સુખ રાશિ. ઈશ્વર અંશ જીવય વિનાશી, ચેતન સહજ અમલ સુખ રાશિ. રામાયણમાં કીધું ઈશ્વરનો અંશ જીવ અવિનાશી કીધું. આ તો એમ કેવું કે મરું છું ને એ મરી ગયો ને હું જન્મો, હું કરતા હું ભોગતા, હું સ્ત્રી છું પુરુષ છું, હું વૃદ્ધ છું, આ બધું આ બધી બલા ક્યાંથી? તો કે જીવ દશા એને ઉપર ઉપરનો જે અવિદ્યાને કારણે અનેક ભ્રાંતિ થઈ છે, ભ્રમને કારણે આવું બોલે છે. અને ખરેખર ઊંડા મૂળમાં જઈએ તો આત્મા જે છે એ અંદર બિરાજમાન છે. ઉપરનું જે છે એ તો મિથ્યા સ્વપ્નવત છે. અવિદ્યાને કારણે એને જુદાપણું ભાસ્યું અને હું પરમાત્માથી જુદો સૌ એવી અને ભ્રાંતિ થઈ અને ભ્રાંતિને કારણે પરમાત્માને ભજવા લાગ્યો. ભજવા એ બરોબર છે, ભજવાથી એ કર્મ ઉપાસના કરવાથી આપણા ચિત્ત શુદ્ધિ થાય, નામ જપ કરવાથી આપણા અંતઃકરણમાં એ ચિત્ત શુદ્ધિ મળ નામનો દોષ દૂર થાય છે અને ધ્યાન ધારણા કરવાથી વિક્ષેપ દોષ દૂર થાય છે અને આવરણ દોષ છે એ સદગુરુ દ્વારા હટે. પોતાની મેળે આવરણ દોષ ક્યારેય કોઈને હટ્યો નથી. એ સદગુરુ જ્યારે મળે, સદગુરુ બ્રહ્મશ્રોત્રી બ્રહ્મનિષ્ઠ બે વિશેષણવાળા હોય તો એ સદગુરુ અનેકનો ઉદ્ધાર કરે છે. જેઓને શાસ્ત્રોની ખબર છે એ શ્રોત્રી છે અને સાક્ષાત્કારવાળા જે સ્વરૂપમાં નિષ્ઠાવાળા છે એને બ્રહ્મનિષ્ઠ કહેવામાં આવે. આવા સદગુરુ જ્યારે મળે અને એ સદગુરુનો આપણા પર કૃપા થાય અને આપણે હોય સો ટકા એમાં શ્રદ્ધા વિશ્વાસ રાખીએ ત્યારે આવરણ ભંગ થાય છે. તો કે આવરણ ભંગ એટલે શું? હું પરમાત્માને નથી જાણતો, પરમાત્મા કોણ છે, પરમાત્મા કેવા છે એ મને ખબર નથી. હું કોણ છું, ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો એની પણ મને પૂરી માહિતી નથી. આ જગત શું છે, જગતની ઉત્પત્તિ કોણે કરી, એ શા માટે કરી, ક્યાં સુધી રહેવાનું એની પણ મને પૂરી ખબર નથી. આજે ખબર નથી એ બધું આવરણ છે. પણ જ્યારે બોધ થાય છે, સદગુરુ જ્યારે એને બોધ આપે છે ત્યારે એને સ્થાનમાં સમજાવે છે કે તત્વમસી, તું આત્મા છો, તું બ્રહ્મ સ્વરૂપ છો, દેહ નથી. દેહના ધર્મો અલગ છે ને આત્માના ધર્મો અલગ છે. દેહના ધર્મો અસત, જડ, દુઃખ અને દ્વૈત. આત્માના ધર્મો સત, ચિત, આનંદે અદ્વૈત. તું તો જોને વિચારી તારા રૂપને રે, તું તો જોને વિચારી તારા રૂપને રે, શાને ભૂલી પડે ભવ કૂપ, તું તો જોને વિચારી તારા રૂપને રે, શાને ભૂલી પડે ભવ કૂપ, તું તો જોને વિચારી તારા રૂપને રે. સદચિદયાનંદ અદ્વૈત છોરે, દેહ સત જડ દુઃખ દ્વૈત, તું તો જોને વિચારી તારા રૂપને રે. દેહ ભાવે કરીને જન્મે મરે રે, દેહ ભાવે કરીને જન્મે મરે રે, બ્રહ્મ ભાવે તું શુદ્ધ સદા શિવ, તું તો જોને વિચારી તારા રૂપને રે. બ્રહ્મ ભાવે તું શુદ્ધ સદા શિવ, તું તો જોને વિચારી તારા રૂપને રે. એક અજય વિનાશી આત્મા રે, એક અજય વિનાશી આત્મા રે, એમાં ગરીબ દાસ કલ્પિત, તું તો જોને વિચારી તારા રૂપને રે. શાને ભૂલી પડે ભવ કૂપ, તું તો જોને વિચારી તારા રૂપને રે. આ પદમાં ગરીબદાસ મહાત્મા કસકૂપમાં થઈ ગયા, એનું બનાવેલું ભજન છે આ. એવું કહે છે કે તું શાને ભૂલી પડે ભવ કૂપ, તું સદચિદ આનંદને અદ્વૈત છો, દેહ અસત જડ દુઃખ અને દ્વૈત છે. તારા ધર્મો તું સંભાળી લે અને દેહના ધર્મો દેહની સાથે જવા દે. દેહ તો પંચભૂતોનો છે, પૃથ્વી, જળ, તેજ, વાયુ ને આકાશ. પરમાત્માએ જ્યારે સૃષ્ટિ રચી ત્યારે પહેલા પંચભૂતો રચ્યા.
પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, અગ્નિ, એમાંથી થોડો ભાગ લઈ પાછી એમાંથી થોડો થોડો ભાગ લઈ અને આ મનુષ્ય દરેક પિંડ શરીરો બનાવ્યા. તો આપણે એ ભૂતોને કોઈ દી હું એવું નથી કહેતા. આપણે પૃથ્વી હું, જળ હું, વાયુ હું એવું આપણે કહેતા. ત્યાં આપણને વિવેક છે. આપણે કોઈ દી કીધું કે હું પૃથ્વી, હું જળ, હું વાયુ, હું આકાશ, એવું નથી કહેતા આપણે. આપણે ત્યાં આપણને વિવેક છે. એ પંચભૂતોમાંથી થોડો ભાગ લઈને આ શરીર બનાવ્યું તો શરીરને આપણે હું કીધું, ત્યાં આપણી મોટી ભૂલ પડી. ત્યાં આપણે આત્મા અનાત્માના વિવેકને હવે આપણે ત્યાં જરૂર પડે. આત્મા કોણને અનાત્મા, કેમ કે ભૂલ પડી એ ભેગું પડી ગયું, ચિદ જડ ગ્રંથિ પડી ગઈ, ચેતનને જડને ગાંઠ પડી ગઈ. હવે એને જુદું પાડવા માટે વિવેકની જરૂર છે. ભાઈ વિવેક તો માણસને હોય છે, વડીલોને માન આપવું, દેવ સંત પૂજા, પણ એ વ્યવહારિક વિવેક છે. પારમાર્થિક વિવેકની અહીંયા જરૂર છે. સત શું ને અસત કોને કહેવાય? જેટલું પરમાત્મા રૂપ છે એ બધું સત છે, અને જેટલું માયાના ભાગવાળું છે એ બધું અસત છે, જડ છે અને દુઃખ અને વેતવાળું છે. માયાથી જે રચાયેલું હોય એ એક અવસ્થામાં હોય છે અને બીજી અવસ્થામાં હોતું નથી. તો આ સંસાર છે એ આખો માયા રચિત છે. આ આપણે લોકોએ સાચો માનવામાં આવે પણ સાચો નથી. જેમ સપનાનું જગત મિથ્યા છે એમ આ જાગ્રત પણ મિથ્યા છે. સપનાનું મનોકલ્પિત જગત છે એ જાગ્યા પછી રહેતું નથી, એમ આ આપણા સ્વરૂપમાં જાગ્યા પછી આ જગત પણ રહેતું નથી. કેમ કે બંને જગત શાસ્ત્રોમાં સરખા કીધા. યત સ્વપ્ન જાગ્રત સુષુપ્ત ન વેતિ નિત્ય તદ્બ્રહ્મ નિષ્કલમહં ન ચ ભૂત સંગ. જીવની ત્રણ અવસ્થા છે, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ. જાગ્રત અવસ્થામાં અત્યારે આપણે જાગ્રત બધા છીએ, તો આપણે સત્સંગ સાંભળીએ છીએ અને અહીં બેઠા છીએ, તો આ અવસ્થા કોણે જાણી? અંદર ચેતન આત્મા એ જાણી. પછી આમાંથી આપણે સૂતા તો સ્વપ્ન અવસ્થામાં ગયા, તો સપનું આખું કોણે જાણ્યું? આપણે આત્માએ જાણ્યું. જે આત્માએ જાગ્રત જાણ્યું એ ચેતન જ જે સ્વપ્ન અવસ્થા જાણે. પછી એથી આગળ ગયા તો સુષુપ્તિ ગાઢ નિંદ્રામાં ગયા તો ત્યાં મન બુદ્ધિ લીન થઈ ગયા. મન બુદ્ધિ નાશ પામ્યા નથી, પણ લીન થઈ ગયા કોણે જાણ્યું?